નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે જે તુવેરનો પાક છે, તુવેરના પાકની અંદર વધારે ફ્લાવરિંગ લાવવા માટે અને જે આ વરસાદ થોડાક દિવસથી આવ્યો હતો અને એ વરસાદના કારણે જે ફ્લાવરિંગ ડ્રોપ થયું છે, એટલે કે જે ખરણનું પ્રમાણ વધ્યું છે, તો એ ખરતું અટકાવવા માટે અને જે નવો ફ્લાવરિંગ છે કે નવો ફાલ છે કે ફાલમાંથી સિંગ બનાવવાની પ્રક્રિયા ઝડપી કરવા માટે આપણે કેવા પ્રકારના મોલેક્યુલ છે કે કેવા પ્રકારના ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ એની સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોની અંદર આપણે મેળવવાના છીએ. મિત્રો, આપણે વાત કરીએ કે તુવેરના પાક વિશે કે તુવેરના પાકની અંદર ઘણું બધું નુકસાન થયું છે. આમ જોઈએ તો જે વરસાદ થોડાક દિવસથી જે આવતો હતો અને એ વરસાદ આવવાના કારણે ઘણા બધા પાકોની અંદર નુકસાન થયું છે. તેની અંદર આપણે જો વાત કરીએ કે તુવેરના પાક વિશે કે તુવેરના પાકની અંદર જે આ વરસાદ આવ્યો અને તુવેરની અંદર જે પાણીનું પ્રમાણ વધ્યું, એટલે કે તુવેરની અંદર પાણીનું પ્રમાણ વધવાના કારણે છોડની જે વાનસ્પતિક વૃદ્ધિ હતી એની અંદર વધારો થયો. તુવેરના છોડ જે હતા એવો એ ફાલ જે ફ્લાવરિંગ હતું એ ડ્રોપ થઈ ગયું, ખરી ગયું અને જે નવું ફ્લાવરિંગ હતું એ અત્યારે આવતું નથી. એટલે કે જે છોડની વાનસ્પતિક વૃદ્ધિ હતી મિત્રો વધી છે. મિત્રો, આવા સમયે ખેડૂત મિત્રોએ તુવેરના પાકની અંદર કેવી કાળજી રાખવી જોઈએ કે શું વાતનું ધ્યાન રાખવું જોઈએ કે જેનાથી જે તુવેરનો પાક છે એની અંદર જે ખરતું ફ્લાવરિંગ છે એ અટકી જાય અને જે અત્યારે ફ્લાવરિંગ છે એની અંદર સિંગની પ્રક્રિયા ઝડપી બને. ત્યારબાદ અત્યારે જે નવો ફ્લાવરિંગ છે, જે ફ્લાવરિંગ ડ્રોપ થયું છે એની જગ્યાએ નવું ફ્લાવરિંગ લાવવા માટે કેવા મોલેક્યુલનો ઉપયોગ કરવો જોઈએ. જે ખેડૂત મિત્રો છે તો આવા સમયે વૃદ્ધિવર્ધકો છે મિત્રો, આવી દવાઓ છે કે ખાતરો છે એનો તુવેરના પાકની અંદર આપણે ઉપયોગ નથી કરવાનો, એ ખાસ ખેડૂત મિત્રોએ ધ્યાનમાં રાખવું જોઈએ. મિત્રો, એટલે કે હવે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે વરસાદ આવવાના કારણે જે ફ્લાવરિંગ જે હતું એ બધું ડ્રોપિંગ થયું છે, ફ્લાવરિંગ ખરી ગયું છે, તો હવે નવું ફ્લાવરિંગ લાવવા માટે ખેડૂત મિત્રોએ કેવી માવજત આપવી જોઈએ? જો એની જો વાત કરીએ તો વધારે ફ્લાવરિંગ લાવવા માટે આપણે બને ત્યાં સુધી આપણે જે વૃદ્ધિ નિયંત્રકો છે એવી દવાઓનો ઉપયોગ કરવો જોઈએ કે જે દવાનો છંટકાવ કરવાથી જે વૃદ્ધિ થતી હોય છોડની, કે એવા ખાતરો છે કે દવાઓ છે એનો ખેડૂત મિત્રો ઉપયોગ ટાળવો જોઈએ. ત્યાર પછી આગળ વાત કરીએ કે જે અત્યારે વરસાદ આવવાના કારણે પાણી પણ ઘણું બધું જમીનને મળ્યું છે, તો આવા સમયે મિત્રો આપણે જે પાણીની તાણ છે આપણા તુવેરના પાકની અંદર આપવી જોઈએ. હવે વાત કરીએ કે કેવા પ્રકારના મોલેક્યુલો ટેકનિકલનો આપણે ઉપયોગ કરીએ તો આપણને સારું એવું ફ્લાવરિંગ છે મિત્રો આપણા તુવેરના પાકની અંદર લાવી શકીએ. તો મિત્રો ખાસ કરીને જેની અંદર આપણે વૃદ્ધિ નિયંત્રકોનો ઉપયોગ કરવાનો છે, તેની અંદર એક વૃદ્ધિ નિયંત્રકની જો આપણે વાત કરીએ તો જે માર્કેટની અંદર જે છંટકાવ માટે હોમોબ્રાસિનો લાઇટ ટેકનિકલ આવે છે એનો 15 ml પ્રતિ પંપ રાખી અને જો આપણા તુવેરના પાકની અંદર છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. મિત્રો, જે આ હોમોબ્રાસિનો લાઇટ છે બજારની અંદર આપણે ગોદરેજ કંપનીનું ડબલના નામથી જે માર્કેટની અંદર મળે છે એ 15 ml પ્રતિ પંપની અંદર રાખી છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. ત્યાર પછી એક બીજા વૃદ્ધિ નિયંત્રકની જો આપણે વાત કરીએ કે જેની અંદર આવે છે મેપિક્વેટ ક્લોરાઇડ 5% જે આવે છે, જે બજારની અંદર આપણે ગરડા કેમિકલ્સનું જે ચમત્કારના નામથી આવે છે, એનો તમે ઉપયોગ કરી શકો છો. પ્રતિ પંપની અંદર 35થી 40 ml રાખી અને જો આપણા પાકની અંદર છંટકાવ કરવામાં આવે તો મિત્રો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. મિત્રો, ત્યાર પછી એક બીજી પ્રોડક્ટની વાત કરીએ કે જે ટ્રાઇકોન કંપનીનું જે બીએ પાવર પ્લસ આવે છે, એને આપણે 5થી 7 ml પ્રતિ પંપની અંદર રાખી અને જો છંટકાવ કરવામાં આવે તો પણ મિત્રો જે ફ્લાવરિંગ છે એ ડ્રોપિંગ થયું છે એની જગ્યાએ આપણે નવું ફ્લાવરિંગ લાવી શકીએ છીએ. ત્યાર પછી જે ફાલમાંથી જે ફળ બનવાની પ્રક્રિયા છે એને પણ મિત્રો આપણે ઝડપી કરી શકીએ છીએ. એટલે જે ટ્રાઇકોન કંપનીનું જે બીએ પાવર પ્લસ છે 5થી 7 ml પ્રતિ પંપની અંદર રાખી અને જો છંટકાવ કરવામાં આવે તો પણ ખૂબ સારા રિઝલ્ટો મળે છે. ત્યાર પછી આપણે જો આગળ વાત કરીએ કે જે આપણે દવાઓની વાત કરીએ, એ દવાઓની સાથે સાથે જો આપણે 05234 વોટર સોલ્યુબલ ગ્રેડ આવે છે, એને પ્રતિ પંપની અંદર 100 ગ્રામ રાખીને મિત્રો છંટકાવ કરવામાં આવે તો પણ મિત્રો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. આપણું જે ફ્લાવરિંગ છે ખરતું હોય એને અટકાવી શકાય છે. અને જેની અંદર આપણે 05234ની અંદર વાત કરીએ કે ફોસ્ફરસની માત્રા વધારે હોય છે, એના કારણે જે અત્યારે ફૂલમાંથી જે ફળ બનવાની પ્રક્રિયા છે એને પણ મિત્રો આપણે ઝડપી કરી શકીએ છીએ. એટલે જો તમે આપણે જે આગળ કોઈ પણ વૃદ્ધિ નિયંત્રકોની વાત કરી કે પછી બીએ પાવર પ્લસની વાત કરી તો મિત્રો એની અંદર આપણે 05234 છંટકાવ કરવામાં આવે તો મિત્રો ખૂબ સારા રિઝલ્ટો આપણે મેળવી શકીએ છીએ. મિત્રો, આપણે જે આગળ જે કોઈ પણ દવા કરી તુવેરના પાકની અંદર સારું ફ્લાવરિંગ લાવવા માટે જે આપણે વૃદ્ધિ નિયંત્રકોની વાત કરી કે બીએ પાવર પ્લસ પ્રોડક્ટની વાત કરી, મિત્રો આ જે પ્રોડક્ટ છે એના 15 દિવસના સમયગાળાની અંદર મિત્રો જો બે વખત છંટકાવ કરવામાં આવે તો મિત્રો આપણે તુવેરના પાકની અંદર ખૂબ જ સારા રિઝલ્ટો મેળવી શકીએ છીએ. અમે ઘણા બધા ખેડૂત મિત્રો પાસે આ પ્રકારની ટ્રાયલ પણ લીધેલી છે અને તમે જો તુવેરના પાકનું વાવેતર કરેલું હોય તો આ પ્રમાણે ટ્રાયલ કરી શકો છો. ત્યાર પછી મિત્રો આપણે તુવેરના પાકની અંદર જો મુખ્ય વાત કરીએ તો કે ઈયળનો પ્રશ્ન રહેતો હોય છે કે જેની અંદર આપણે ઇમામેક્ટિક બેન્ઝોઇટ આવે છે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. તો મિત્રો તમે પણ તુવેરના પાકનું વાવેતર કરેલું છે અને તમારે પણ જે વરસાદના કારણે જે આ માવઠું થયું અને એ વરસાદના કારણે પાણી પડવાના કારણે જો તમારા પાકની અંદર તુવેરના પાકની અંદર જે ફ્લાવરિંગ ડ્રોપ થયું છે તો એને પાછું મેળવવા માટે આપણે આગળ જે દવાઓ આપણે બતાવેલી એ દવાઓ પ્રમાણે તમે છંટકાવ કરજો, ખૂબ સારી એની અંદર રિઝલ્ટો છે. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી છે જો સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો. તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ એક ઉપયોગી વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.